अध्यात्म विज्ञान कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य स्वामी श्री कमलेशानंद जी के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
જ્ઞાની પુરુષ દાદા ભગવાને પોતે વિજ્ઞાન આપ્યું ખરું, પણ આપણે વિજ્ઞાનને વિજ્ઞાન દ્રષ્ટિએ ના સમજ્યા. That is the puzzle. આજે જ્ઞાની પુરુષ દાદા ભગવાનને ચોર્યાસી પંચ્યાસીમાં કેમ કહેવું પડ્યું કે મને સાયન્ટિસ્ટ ભેગા કરો? એવું કેમ કહેવું પડ્યું? મારે આખું સાયન્સ આપવું છે એવું કેમ બોલવું પડ્યું? કારણ કે જે ભેગા થયા એ સાયન્સ સમજવા માટે ક્વોલિફાઈડ નતા. એટલે એમને કીધું કે મને સાયન્ટિસ્ટ ભેગા કરો, મારે એમને સાયન્સ આપવું છે, અને એ સાયન્ટિસ્ટો આ સાયન્સને જગતમાં ફેલાવશે, કારણ કે એની પાસે વિઝન છે આ સાયન્સને સમજવાની, એનો ઉપયોગ કરવાની, એક્સપિરિયન્સ કરવાનું વિઝન છે, તો એ એને પ્રેઝન્ટ પણ એ રીતે કરી શકશે. હવે હું તમને સાયન્સ આપું, પણ તમારા બધાની સ્થિતિ કે છે કેવી છે, હું જે કંઈ કહું છું એ તમે ગળી જાઓ છો અને કોઈ પૂછે તો ઓકી નાખો છો. આમાં સાયન્સ ક્યાં આવે કોઈ જગ્યાએ? આ તો પોપટિયું જ્ઞાન છે. પોપટિયું જ્ઞાનને સાયન્સ કહેવાય? તમે જે જ્ઞાની પુરુષે ઇનપુટ કર્યું છે એને જાતે રિયલાઇઝ કરો અને તમારો અનુભવ જગતને શેર કરો, ત્યારે એમ કહેવાય કે this is the science with your own experience. જ્યારે બીજાની વાત મારે કરવાની હોય એમ હું કઈ તો સાયન્ટિસ્ટ કહેવાઉં? એ તો ટ્રાન્સફરની વાત થઈ કે આ ચોપડીમાંથી મેં તમને કીધું, પણ સાયન્સ ક્યાં આવ્યું? એ કદાચ એને સાયન્સ કેવું હોય તો મારું સ્ટેટસ કયું આવે કે હું સાયન્સનો ટીચર છું પણ સાયન્ટિસ્ટ નથી. શું નથી?
સાયન્ટિસ્ટ.
ટીચર કેવા કે ભાઈ ચોપડીમાં સાયન્સ લખ્યું છે એ હું તમને કહું છું, પણ વિધાઉટ my experience. ના સમજાયું?
બરાબર છે.
વિધાઉટ my, તો પછી સાયન્સનો ટીચર કેવા હું? પણ તમે એ તો વિચાર કરો કે ટીચરને અનુભવ ના હોય તો વિદ્યાર્થીને ક્યારે થશે? બોલતા નથી બધા. આજે જે જે પહેલા ધોરણમાં ભણે છે એને સ્ટુડન્ટ કહેવાય, ને જે પીએચડીમાં ભણે છે એને સ્ટુડન્ટ કહેવાય ને, પણ કેટેગરી કેવી છે?
જુદી.
એટલે આ અમે સત્સંગમાં ઘણી વખત કહેલું છે કે બે પ્રકારના લેવલની વ્યક્તિઓ આધ્યાત્મ માર્ગે હોય. એક પુણ્યના આધારે હોય અને બીજી ક્વોલિટીને આધારે હોય. પુણ્યને આધારે હોય એની પાસે સ્ટેટસ હોય પણ ક્વોલિટી ના હોય, અને જેની પાસે પુણ્ય સાથે ક્વોલિટી છે એની પાસે ક્વોલિટી હોવાથી એ પોતાની ક્વોલિટીને પ્રેઝન્ટ કરી શકે છે. પેલા પાસે ક્વોલિટી નથી પણ પુણ્ય છે, એટલે આજે હું સાધુ થયો હોઉં તો લોકો મને પગે લાગવાના અને શાસ્ત્રની જે પણ વાત કરીશ સાચી ખોટી એ લોકો સાંભળવાના, because of my status. હવે હું ક્વોલિફાઈડ છું કે નહીં it's a different subject, પણ મારું રિલેટિવ સ્ટેટસ લોકમાન્ય છે, તો so the people they listen me. પછી એને સમજાશે નહીં સમજાય it's a different thing, પણ સ્ટેટસ તો છે ને એ એના ઉદય કર્મને આધીન છે.
બરાબર.
શેના આધીન છે?
ઉદય
ઉદય કર્મને આધીન છે. એની આજની સ્વતંત્રતા નથી. આજે આપણે ગમે એટલા ક્વોલિફાઈડ હોય તો એ પાંચ પાંચ નથી સાંભળતા, એ એ આપણો ઉદય કર્મ છે. અને આજે મારી પાસે બિલકુલ ક્વોલિટીનું વાળું જ્ઞાન ના હોય પણ તો એ પાંચ લાખ માણસ સાંભળે, એ મારો ઉદય કર્મ છે. એટલે ઉદય કર્મ જુદી વસ્તુ છે અને ક્વોલિટી જુદી વસ્તુ છે. પણ ક્વોલિટી સાથે જો હોય તો એ જગત કલ્યાણ માટેનું ઉત્તમ નિમિત્ત બની શકે, અને ક્વોલિટી વગરનું હોય તો જગત કલ્યાણનું ઉત્તમ નિમિત્ત ના બની શકે. પણ પોતાના ઉદય કર્મ પ્રમાણે જ્યાંથી એને જ્ઞાન મળ્યું એ બીજી જગ્યાએ ટ્રાન્સફર કરી શકે, પોતાની જેટલી લેવલની સમજણ હોય તે પ્રમાણે.
ટ્રાન્સફર કરીશ. એટલે જે હમણાં એટલે
એટલું જ થઈ શકે ને.
બરાબર છે.
આ વાત કેના પરથી અત્યારે હમણાં જે વાત કરી, દાદા ભગવાને સાયન્ટિસ્ટને ગોઈતા કે જેમને સાયન્સની ખબર હોય.
હમ હા, એ સાયન્સને સાયન્સ રીતે પકડી શકે, આ થિયરીથી પકડવાના છે, કારણ કે વિઝન નથી, મેઇન વસ્તુ વિઝન નથી.
આમાં હા, હવે આમાં આમાં જે નાના બધા ને ખાલી ગોખવીને સાયન્ટિસ્ટ બનાવો એમાં ફરક છે કે નહીં?
ગોખીને સાયન્ટિસ્ટ થવાય જ નહીં ને, એક્સપિરિયન્સથી જ થવાય. ગોખીને તો ગોખીને તો ટીચર થવાય,
હે
અનુભવથી, અનુભવથી,
ગોખીને ના થવાય. પણ હા, ગોખીને તમે કોઈ વાતને કંઠસ્થ કરીને પ્રેઝન્ટ કરી શકો એઝ it is, એ તમે કરી શકો, પણ એનાથી સાયન્ટિસ્ટ ના થવાય.
એને અનુભવ ના કરે.
તમે પ્રેઝન્ટેશન સારી રીતે કરી શકો, બધું એઝ it is શબ્દે શબ્દ કરી શકો, તમે ગોખેલું હોય તો it is okay.
એ હા
જેમ કે પહેલા જમાનામાં જે સાધુઓ હતા, પરંપરાગત સાધુઓ અને પરંપરાગત ઋષિમુનિઓ, એ બધા એમના આગલા ગુરુએ કહેલી વાતોને કંઠસ્થ કરતા હતા, જેને ધાર્મિક ભાષામાં ધારણ કરવું કહેતા હતા.
હા,
શું કહેતા હતા?
ધારણ
ધારણ કરવું. અને પછી ધારણ કરીને લોકોને એક્સપ્લેન કરતા હતા. એ એક્સપ્લેન કરવાની અંદર બે પ્રકાર હતા. કેટલાક લોકો ધારણ કરેલી વાતો એઝ it is કહેતા હતા કે જેની પાસે બ્રોડ વિઝન હતું, અને જેની પાસે બ્રોડ વિઝન હતું એ ધારણ કરેલી વાતો પોતે જે રીતે રિયલાઇઝ કરતો હતો એ રીતે પણ પ્રેઝન્ટ કરતા હતા.
એને હા
એટલે ડિફરન્ટ છે, બંને વસ્તુ હોય તો શકે ને.
બસ.
મારી પાસે વિઝન ના હોય તો હું જે કીધું હોય એ એઝ it is કહી દઉં, અને મારી પાસે વિઝન હોય તો હું રિયલાઇઝ કરીને તમને ડાયજેસ્ટ ડાયજેસ્ટ થાય એ ભાષામાં કહું, કારણ કે because of my experience. નહીં તો મારે કેવું પડે કે જે મેં ધારણ કર્યું છે મારા ગુરુ દ્વારા એ હું તમને ટ્રાન્સફર કરું છું થ્રુ my media.
બરાબર છે ને? હવે મીડિયા દ્વારા, હું મીડિયા હોઉં તો હું એટલું જ કહી શકું કે મારા બધા જવાબનો અંત ક્યાં આવે? ચોપડી.
હા, ચોપડી.
અંત ક્યાં આવે? તમે ગમે તે પ્રશ્ન પૂછો, અંત ક્યાં આવે?
ચોપડી.
ચોપડી. અને જયારે અનુભવ વાળો માણસ હોય, અંત ક્યાં આવે? સિદ્ધાંત. એમાં ચોપડી ના આવે.
ચોપડીમાં કાંઈ વાંચીને હું તમને પૂછ્યું તો એનો જવાબ મને મળે, પણ ચોપડીમાં જવાબ નહીં મળે, કારણ કે મારામાં સમજવાની શક્તિ નથી.
ના. હા.